સંજીવ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેના વિવિધ વિભાગોમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ તો કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા તેના બગીચા ખાતા માટેના નીચેની જગ્યાઓની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી આઠ સાત પચીસના રોજ કલાક સુધીમાં અરજી મળી રહે તે રીતે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. જેમાં જાહેરાત ક્રમાંક બે, જગ્યાનું નામ સહાયક સેક્શન ઓફિસર ગાર્ડન, કુલ આઠ જગ્યા છે, જેમાં પાંચ બિન અનામત, એક અનુસૂચિત જાતિ અને બે શૈક્ષણિક પછાત વર્ગ માટે. દિવ્યાંગ અનામત હાલ એક ખાલી જગ્યા છે, જે કેટેગરીમાં સમાવવાની રહેશે. જેને શૈક્ષણિક લાયકાત બીએસસી એગ્રીકલ્ચર અથવા બીએસસી હોર્ટિકલ્ચર અથવા બીએસસી ફોરેસ્ટ્રી અને બે વર્ષનો ગાર્ડનિંગનો અનુભવ, મ્યુનિસિપલ કોર્પોરેશન, સરકારી, અર્ધ સરકારી કે સરકારી બોર્ડ કે નિગમનો અનુભવ જરૂરી છે. ત્યાંનું પગાર પ્રથમ ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસોનું માસિક ફિક્સ વેતન, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકન આધારે તેને પે લેવલ સાત મુજબ આપવામાં આવશે. વય મર્યાદાની વાત કરીએ તો કે અઢારથી પિસ્તાળીસ વર્ષ સિવાય કે ઉમેદવારો અમદાવાદ મ્યુનિસિપાલિટીની ફરજ બજાવતા હોય તો તેમને છૂટછાટ આપવામાં આવશે. જાહેરાત ત્રણ મુજબ ગાર્ડન ઇન્સ્પેક્ટર કુલ બાર જગ્યા, છ બિન અનામત, બે અનુસૂચિત જનજાતિ, ત્રણ ઓબીસી અને એક આર્થિક નબળા વર્ગ માટે. દિવ્યાંગો માટે હાલ એક ખાલી જગ્યા છે. આનું એક શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ દસ pass plus diploma agriculture, diploma horticulture plus government or government undertaking board, corporation and local body, university or limited company established act મુજબ બે વર્ષ ગાર્ડનિંગનો અનુભવ હોવો જરૂરી છે. ધોરણ અથવા ધોરણ બાર પાસ પ્લસ બીએસસી એગ્રીકલ્ચર અથવા હોર્ટિકલ્ચર કરેલો છે તે પણ ચાલશે. તેને પ્રથમ ત્રણ વર્ષ માટે છવ્વીસ હજારનું માસિક ફિક્સ વેતન આપવામાં આવશે, ત્યારબાદ લેવલ ચાર પે મેટ્રિક્સ મુજબ તેને ચૂકવણું કરવામાં આવશે. તેત્રીસ વર્ષથી વધુની ઉંમર મર્યાદા નહીં ચાલે. આગળ વારે જાહેરાત ક્રમાંક નંબર ચાર, ગાર્ડન સુપરવાઇઝર, કુલ ચોવીસ જગ્યા છે, જેમાં અગિયાર બિન અનામત, ચાર અનુસૂચિત જનજાતિ, સાત ઓબીસી અને બે આર્થિક નબળા વર્ગ માટે. દિવ્યાંગ માટે બે ખાલી જગ્યા છે. ગાર્ડન સુપરવાઇઝર માટે ધોરણ દસ પાસ પ્લસ ડિપ્લોમા એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમા હોર્ટિકલ્ચર અથવા ધોરણ બાર પાસ પ્લસ બીએસસી એગ્રીકલ્ચર અથવા ધોરણ બાર પાસ પ્લસ બીએસસી હોર્ટિકલ્ચર કરેલું હોવું જરૂરી છે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ ત્રણ વર્ષ છવ્વીસ હજારનું માસિક ફિક્સ વેતન, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનના આધારે પે મેટ્રિક્સ લેવલ મુજબ ચૂકવવામાં આવશે. ઉંમર મર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં ફરજ બજાવતા હોય તો છૂટછાટ આપવામાં આવશે.
તમને મિત્રો ખબર છે કે ઓનલાઈન અરજી કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને તમારી લાયકાત પ્રમાણે તમે જે પણ ભરતીમાં ફોર્મ ભરવા માંગો છો એ ભરતીમાં તમારે ફોર્મ ભરવાનું મિત્રો રહેશે. દિવ્યાંગતાનું અહીં તમને કેટેગરી વાઇઝ તમે દિવ્યાંગતાનો પ્રકાર પણ તમે જોઈ શકો છો. W W Ahmedabad city dot government dot ઇનની website ઉપર જઈને રિક્વાયરમેન્ટ લિંક ઉપર જઈને તમે તમારો ફોર્મ ભરી શકો છો. તો જે પણ મિત્રોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગાર્ડન બાગાયત વિભાગમાં જો તમે આ ભણેલા હોય ને અરજી નોકરી લાગુ હોય તો તે માટે તમે અરજી કરી શકો છો. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આવી અવનવી ભરતીની માહિતી મળી રહે તે માટે સંજય વાચો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.